Ahmedabad માં સોલા સિવિલમાં રોગચાળો યથાવત જોવા મળ્યો. સોલા સિવિલમાં ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા, viral infection તેમજ સ્વાઇન ફ્લૂના દર્દીમાં વધારો જોવા મળ્યો. ઝાડા ઉલટી, વાયરલ ઇન્ફેક્શન અને તાવના કેસ યથાવત જોવા મળ્યા. સિવિલમાં ઓપીડી 12,585 નોંધાઈ. છેલ્લા 7 દિવસમાં શરદી તાવના 273 જેટલા કેસ નોંધાયા, જ્યારે ડેન્ગ્યુના 14 કેસ, ચિકનગુનિયાના 7 કેસ, ટાઇફોઇડના 10, વાયરલ હિપેટાઇટિસના 21, ડાયરિયાના 13, સ્વાઇન ફ્લૂના 2 કેસ, ઝાડા ઉલટીના 13 કેસ નોંધાયા.
ગત અઠવાડિયાની વાત કરીએ તો સિવિલ હોસ્પિટલ સોલા ખાતે કુલ 12,585 ઓપીડીના દર્દીઓ નોંધવામાં આવેલા છે, જેમાંથી 1146 દર્દીઓને કુલ દાખલ કરવામાં આવેલા છે. રોગચાળાના વર્ગીકૃત કરીએ તો ડેન્ગ્યુ માટેના 14 શંકાસ્પદ કેસ જોવા મળેલા હતા, જેમાંથી એક પોઝિટિવ આવ્યો છે. તાવના 289 કેસ જોવા મળ્યા હતા, પણ એમાંથી મેલેરિયા પોઝિટિવ એક પણ કેસ જોવા મળેલો.